નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ટુ the point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ટુ the point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે મોટી ઉંમરે જે અત્યારે તો છૂટાછેડાના જે કેસ અત્યારે તો વધી રહ્યા છે તેને લઈને ચર્ચા વિચારણા કરવાની છે. છેલ્લા 10 વર્ષમાં અત્યારે જેને ગ્રે ડિવોર્સ જે કહેવાય છે, ગ્રે ડિવોર્સના અત્યારે કેસમાં જે સતત વધી રહ્યા છે. આજકાલ 50 વર્ષથી મોટી ઉંમરના લોકોમાં જે ડિવોર્સ લેવાનું છે પ્રમાણ સતત જે અત્યારે તો વધી રહ્યું છે. જેમાં જોવા જઈએ તો અત્યારે હાલ જે ઘણી બધી બોલિવૂડ સેલિબ્રિટીઝ પણ છે કે તેમણે પણ અત્યારે હાલ તો ગ્રે ડિવોર્સ લીધા છે. જેમાં જોવા જઈએ તો બિલ ગેટ્સ, મિલિન્ડા, દીપ્તિ નવલ, પ્રકાશ ઝા, સાથે સાથે જ સાનિયા મિર્ઝા, શોએબ મલિક, ઉર્મિલા માતોડકર, મલાઇકા અરોરા, રિતિક રોશન એવા ઘણા બધા જે એવા સુપરસ્ટાર છે કે જેમણે જે ડાયવોર્સ તો લીધા છે, પરંતુ તેની સાથે સાથે ક્યાંક એવી પણ બાબત સામે આવી છે, આર્થિક સ્વતંત્રતાની પણ બાબત સામે આવી છે, લાંબુ સ્વાસ્થ્ય જીવનની પણ અત્યારે તો જે બાબત સામે આવી છે, પ્લસ આર્થિક સ્થિરતા અને ક્યાંક કારણો પણ ઘણા બધા જોવા મળતા હોય છે કે અત્યારે તો ગ્રે ડિવોર્સ લેવા કેમ જોઈએ, તેના લઈને પણ બાબત ઘણી બધી સામે આવતી હોય છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડૉક્ટર પ્રશાંત ભીમાણી કે જેઓ સિનિયર સાયકોલોજીસ્ટ છે. સાથે સાથે જ સોનલબેન જોશી આપણી સાથે જોડી ગયા છે કે જેઓ એડવોકેટ છે, સાથે સાથે સામાજિક કાર્યકર્તા પણ છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, આ ગ્રે ડિવોર્સ એટલે શું અને કેમ અત્યારે તો આ પ્રમાણ વધી રહ્યું છે?
મોટી ઉંમરે લેવાતા છૂટાછેડાને આપણે ગ્રે ડિવોર્સ એવું નામ આપવામાં આવ્યું છે, પણ આ કોઈ સાયકોલોજીકલ ટર્મ નથી, આ એક જનરલ બોલચાલની ભાષાની વાત છે. પણ એને મોટી ઉંમરે થતા ડિવોર્સ જે છે એ ગ્રે ડિવોર્સ તરીકે ઓળખાય છે. જનરલી એવું હોય છે કે લોકોમાં એવી India માં ખાસ કરીને માન્યતા વધારે છે કે નાની ઉંમરના લોકોમાં ડિવોર્સ થતા હોય કે લગ્ન થયા હોય, ના ફાવી, થોડા વર્ષ પછી છૂટા પડતા હોય. પણ મોટી ઉંમરે એટલે 50, 60, 70 વર્ષની આસપાસના લોકો પણ ડિવોર્સ લે છે. આશ્ચર્યની વાત છે, પણ લે છે ને એનો દર કદાચ Gujarat માં પણ વધ્યો છે, ઓવરઓલ India માં પણ વધ્યો છે અને આખા વિશ્વમાં એનો દર વધતો જાય છે. એટલે આ મોટી ઉંમરે જે લોકોને એકબીજા સાથે ફાવતું નથી એ લોકો હવે ઘણી બધી વખત એવું જોવા મળ્યું છે કે પહેલાની જેમ બધું ચલાવી લે, પહેલાની જેમ બધું હવે કે કેટલી જિંદગી બાકી રહી, હવે આપણે ક્યાં બહુ કંઈ લાંબુ જીવવું છે, એમ કરીને એ લોકો બધું ગમે તે વ્યક્તિની સાથે જીવન ગુજારી દે એવું હવે થતું નથી. ઘણી બધી જગ્યાએ એક નવો એક જેને કહો કે ઈચ્છનીય કે અનિચ્છનીય ટ્રેન્ડ જોવા મળે છે. અને બે ચાર જણા એવા છૂટાછેડા લે તો બીજા બધાને પણ ઘણીવાર એવું થાય છે કે ભાઈ, અમે શું કામ આવું ના કરીએ, કારણ કે બધા મોટા લોકો આવું કરે છે, એટલે એ પણ એમાં એ બેન્ડ વેગનમાં જોડાઈ જાય છે અને આવું આ પ્રકારનું બિહેવિયર, સોશિયલ ચેન્જનું આ બિહેવિયર જોવા મળે છે.
બિલકુલ સાચી વાત છે. અને અત્યારે હાલના સમયની વાત કરીએ ને ક્યાંક જે એમ કે યુવાવસ્થામાં અત્યારે તો બ્રેકઅપનું પણ પ્રમાણ વધ્યું છે અને સાથે સાથે અત્યારે જ્યારે 50 વર્ષની ઉંમરના વ્યક્તિઓની વાત કરીએ તેમાં પણ અત્યારે ડાયવર્સનું પ્રમાણ પણ ક્યાંક સતત વધી રહ્યું છે. સવાલ તો ઘણા બધા થઈ રહ્યા છે. સોનલબેન, આપની પણ પ્રતિક્રિયા ગ્રે ડિવોર્સને લઈને.
હું અલગ રીતે કહીશ, મારી પાસે જે પણ કેસીસ આવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એવું કહીએ કે બે વ્યક્તિઓએ લગ્ન કર્યા હોય છે. લગ્ન દરમિયાન એવું હોય છે કે કોઈ હસબન્ડ હોય તો એને આખા જીવન પર્યંત એને બિલકુલ ધ્યાન નથી આપ્યું હતું પોતાની પત્ની તરફ, અને જ્યારે હવે એની તબિયત બગડે છે, ફાઇનાન્શિયલી બધું જ એને પોતાના હાથમાં રાખી દીધું હોય, ત્યારબાદ બધા બાળકોને આપી દેતા હોય છે, અને પછી સ્ત્રીને માત્ર ને માત્ર ઘરમાં કેરટેકર અથવા તો કામવાળીની જેમ એનું વર્તન હોય છે. અને જે એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે ત્યારબાદ અને એ સ્ત્રીને એવું થતું હોય છે કે આવી રીતે રહેવું એના કરતા તો એકલા જીવવું સારું. ઇવન એવા પણ કેસીસ છે મારી પાસે કે જે લોકો વૃદ્ધાશ્રમની અંદર પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છે, પોતે એકલા રહેવા જતા રહ્યા છે. સાથે સાથે એવું પણ કહીશ કે બધાનું સહન શક્તિ હવે ઓછી થઈ ગઈ છે. તમે ઋતિક રોશનની વાત કરો કે ગમે તેની, પણ મારા જે પ્રમાણે મારું પ્રોફેશન છે, હું એવું કહીશ કે 7 વર્ષથી વધારે સમય જયારે લગ્ન જીવનની અંદર થાય છે ત્યારે કદાચ બધે તમે કોન્સ્ટન્ટ રહેતા હો છો સાથી, જો તમારું ફ્રેન્ડ બનીને રહો છો, પતિ પત્નીમાં એકબીજાની કમ્ફર્ટેબિલિટી જો સરખી હોય તો તમે સરખી રીતે રહી શકો છો, પરંતુ એકબીજાની ગમતી વસ્તુઓ, નથી ગમતી વસ્તુઓ, એમાં તમને અણગમો ઊભો થઈ જાય છે, ક્યાંક તમને ઇરિટેશન થાય છે, અને આ જે ઇરિટેશન હોય છે એ ધીરે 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 પાઇલઅપ થતું જાય છે, અને ત્યારબાદ એવું એક સમય એવો આવી જાય છે કે મને આ વ્યક્તિ જોઈતું જ નથી. અને એ સમયગાળો કદાચ એવું કહી શકાય કે 45 વર્ષ કે 50 વર્ષની ઉંમરે આ સમયગાળે પહોંચતા હોય છે, અને ત્યારબાદ ડિવોર્સ થવાનું પ્રમાણ વધી જતું હોય છે. આ દરમિયાન બાળકોના લગ્ન પણ થઈ ગયા હોય છે, એમની છોકરાની વહુઓ પણ આવી ગઈ હોય છે, એમાં વાલા દવા લાવવાની નીતિ પણ હોય છે. અત્યારે મારી પાસે એક કેસ છે જે નાનપુરાનો જ છે કે જે સાસુ છે પોતાના છોકરાને વહુ જોડે રહેવા તૈયાર થઈ ગઈ છે અને સસરા જોડે કોઈ રહેવા તૈયાર નથી, ના પોતાની પત્ની ના કોઈ. તો આવી જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે એના કારણે હવે અત્યારે ડિવોર્સની પરિસ્થિતિ આવી છે કે ભાઈ મારી સાથે કેમ કોઈ રહેવા નથી માંગતું. જયારે કાઉન્સેલિંગ કર્યું, વાતચીત કરી, તો એવું કીધું કે આખી જિંદગી દરમિયાન ક્યારે એમને મારું તો મારા ઉપર તો ધ્યાન આપ્યું જ નથી, એમને તો ખાલી ધંધો, છોકરો, એમના ફ્રેન્ડ્સ અને એ લોકોને ઇમ્પોર્ટન્સ આપતા હતા, હવે હું એમની સેવા કેમ કરું? એટલે આના લીધે અત્યારે હાલ આ મેટર નારણપુરાની છે ને અત્યારે ડિવોર્સ સુધી પહોંચી ગઈ છે. બીજી વાત એ પણ કહીશ કે ક્યાંક સમય નથી આપી શકતા એકબીજાને, એક્સ્ટ્રા મેરિટલ અફેર. મારી પાસે એક અત્યારે બહુ ચકચાર કેસ અત્યારે મારો ચાલી રહ્યો છે ફેમિલી કોર્ટની અંદર, કે જેમાં 75 વર્ષના દાદા છે અને 70 વર્ષના બેન છે, અને 70 વર્ષના બેનને કઈ સેક્સ્યુઅલ ડિઝાયર નહોતી, પરંતુ એમની સાથે કોઈ વાતો કરવા નહોતું માંગતું, એના કારણે અલગ અલગ 9 લોકો જોડે ચેટિંગ કરતા હતા. અને આ દાદાએ એ વસ્તુ પકડીને અત્યારે ફેમિલી કોર્ટમાં એમને ડિવોર્સ ફાઇલ કર્યો છે. હું દાદાની લોયર છું અને એમને એવું કીધું કે મારે આ જોઈતી જ નથી, પરંતુ ખરેખર એને સાયકોલોજીસ્ટને બતાવવું જોઈએ, એનાલિસિસ થવું જોઈએ કે કેમ આવી પરિસ્થિતિનું નિર્માણ થયું. દાદા ઘરમાં જ હતા, એમનો ખરાબ ઇન્ટેન્શન નહોતું, પણ પોતાની ઉંમર ખોટી બતાવીને કોન્સ્ટન્ટલી લોકોની સાથે ચેટિંગ કરી રાખ્યું. એટલે આ જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે એમાં ઘણા બધા ફેક્ટર છે. લોકોની સહનશક્તિ ઘટી છે, સૌથી મોટું સ્ટ્રેસ લેવલ વધ્યું છે, એ વધારે ફ્રીડમ જોઈએ છે, એ બધાને કોઈ પોતાનું સપોઝ કદાચ હવે તો કોઈ ઉંમરનો બાદ રહ્યો નથી, પ્રશાંતભાઈને ખબર જ હશે, કારણ કે જે પ્રમાણે મલાઈકા અરોરા, અર્જુન કપૂરની વાત કરીએ તો અત્યારે નાની ઉંમરના છોકરા, મોટી ઉંમરની સ્ત્રી, ઉર્મિલા માતોડકરમાં પણ એ જ હતું. અત્યારે જે ઇવન અત્યારે નવાઈ લાગશે કે અત્યારે જે આપણા જે સૌથી ફેમસ AR Rahman છે એમના પણ ડિવોર્સની વાત ચાલી રહી છે. 27 વર્ષના લગ્ન જીવન બાદ એ પણ ડિવોર્સ લઈ રહ્યા છે. એટલે આ જે વાત છે, એટલે હવે લોકો કોન્સ્ટન્ટલી લઈ એક સાથે ધનુષના પણ આટલા લાંબા લગ્ન જીવન પછી એમના ડિવોર્સ થયેલા હતા. આવા કદાચ સેલિબ્રિટીઓની આપણે ડિસ્કસ કરીએ છીએ, પરંતુ ઘણા આપણામાં પણ એવા કેટલાય લોકો આજુબાજુ જો નજર કરીએ તો લોકો હોય છે. ઇવન ઓપન મેરેજ આવો શબ્દ ક્યારે આપણે આપણા એરામાં નતો સાંભળ્યો. લોકો એક જ ઘરમાં રહે છે. ઇવન મોટા મોટા એડવોકેટ્સો એ પણ ઓપન મેરેજમાં હોય છે, મોટા મોટા સેલિબ્રિટીઝ છે, ખાલી બાળકો માટે એક ઘરમાં રહેતા હોય છે એક છત નીચે, પણ એ બંને વચ્ચે કોઈ શારીરિક સંબંધો કે ભાવનાત્મક જોડાણ રહેતું નથી હોતું. એ લોકોના બેડરૂમ કેટલાય વર્ષોથી અલગ થઈ ગયા હોય છે. એટલે આવા ઓપન મેરેજ, ગ્રે મેરેજની જેમ ઓપન મેરેજ પણ જોવા મળે છે. જી.
સાચી વાત છે. અને સાથે જ ક્યાંક અત્યારે એમ કહે ને કે પોતાની જ મરજીથી અત્યારે તો જીવન જીવવાની જે બાબત સામે આવી છે ને, તેને લઈને ક્યાંક જેમ કહેવાય ને કે અત્યારે તો આ ગ્રે ડાયવોર્સમાં અત્યારે તો વધી ગયા હોય ને તે પ્રમાણેની પરિસ્થિતિ છે. પ્રશાંતભાઈ, આ પ્રકારની જો પરિસ્થિતિમાં અત્યારે તો કાઉન્સિલિંગ કરવામાં આવે તો અત્યારે કેવા પ્રકારનું નિરાકરણ પણ આવી શકે છે આનું કે નથી આવી શકતું? પોસિબિલિટી ખરી?
શક્યતા છે, પણ એના માટે એના કારણો સુધી જવું પડે. વ્યક્તિએ વ્યક્તિએ એના કારણો, કિસ્સા કિસ્સા એના કારણો જુદા પડતા હોય છે. પણ એક બહુ સૌથી મોટું કારણ એ છે કે જેમ ઘણી બધી વખત કેટલાક લોકો જે છે પોતાના પાર્ટનરથી કારણ વગર કંટાળી ગયા હોય છે. આ બહુ ઇન્ટરેસ્ટિંગ કારણ છે કે કારણ વગર કંટાળી જવું એટલે બોર થઈ ગયા હોય છે લાઈફમાં. એવા પણ મેં કેટલાક લોકો જોયા છે. અને બધા આખી દુનિયા હવે લગભગ નાની થઈ ગઈ છે, એટલે દરેક જગ્યાએ એકબીજાની અસરો પહોંચે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે ઘણા બધા ડિવોર્સની પાછળ કેટલાક પોતાના જ સંતાનો હોય છે કે તમે કેમ આની જોડે રહો છો, હું હોઉં તો ના ચલાવું મા બાપને, એમ કરીને એ છોકરાઓ એવું કહે છે કે તમે છૂટા થઈ જાઓ. જે મેં આજે જે આર્ટિકલ એક લખ્યો છે એક છાપામાં, એના પરથી એની અંદર મેં આ જ બધું લખ્યું છે કે ઘણી બધી વખત જે છે એ લોકો ફાઇનાન્શિયલી ઇન્ડિપેન્ડન્ટ થાય એટલે એને એવું થાય કે હું બીજું કંઈ પણ કરવાની મારી પોતાની હવે તાકાત છે અને હું શેના માટે આના પર આધારિત રહું, માત્ર પૈસા માટે આખી જિંદગી હું એની અંડરમાં દબાયેલી રહી કે દબાયેલું રહ્યું, વોટ એવર એ ચાલ્યું, પણ હવે મારી પાસે પૈસા છે, બધું જ છે ને મારા બાળકો પણ મને કહે છે અથવા તો બીજી કોઈક ફેવરેબલ કન્ડિશન છે, તો હવે મારે એની સાથે કમ અને રહેવાની જરૂર નથી. અને બીજા રીઝન એ છે કે કેટલીક વખત એકબીજાની બીમારીના કારણે પણ લોકો કંટાળે છે. આ બીમારીમાં સાયકોલોજીકલ બીમારી પણ આવે અને શારીરિક બીમારી પણ આવે. ઘણીવાર સાયકોલોજીકલ બીમારી કેટલીક હોય તો કેરટેકર જે બાજુમાં જે વાઈફ કે હસબન્ડ હોય એ કંટાળી જાય છે. એને એમ થાય છે કે હું ક્યાં સુધી સહન કરે કરું. અમે ઘણીવાર સમજાવીએ છીએ કે ભાઈ એને માનસિક તકલીફ છે એટલે તમારા પર ગુસ્સો કરે કે તમારી સાથે ના બોલે એવું બરાબર છે. એ કે તમારી બધી વાત સાચી સાહેબ, પણ એની સાથે મારે ક્યાં સુધી રહેવાનું? હવે 10 વર્ષ 20 વર્ષ એની વર્ષોથી દવાઓ ચાલે છે બીજે, પણ સારું જ નથી થતું. ઓફકોર્સ અમે ધીરે ધીરે કાઉન્સેલિંગ કરીને પ્રયત્ન એવો કરીએ છીએ કે જોડે રહે, કારણ કે એક મોટી ઉંમરના લોકો જે છે એ માત્ર બે જણ એકલા નથી હોતા. ભારતની અંદર એમની સાથે બીજા પરિવારો સંકળાયેલા હોય છે. ઘણી બધી રીતે આખી સોસાયટીમાં, સમાજની અંદર એ લોકોનું એક ઇમ્પોર્ટન્સ એસ્ટાબ્લિશ થઈ ગયેલું હોય છે. ઘણી બધી વખત એવું પણ જોવા મળે છે કે આ બે જણાના જ્યારે ઝઘડા હોય ત્યારે એમાં બહુ જ જૂની જૂની બાબતો હવે બહાર નીકળે છે, પેલા જ્વાળામુખીની જેમ ફાટે છે કે આખી જિંદગી મેં તમારા પેરેન્ટ્સનું કામ કર્યું, એમની વાત સાંભળી, એ મને ગુસ્સે થયા. મેં આજે જ આ લખ્યું છે વાત કે તમે મારો ક્યારેય પક્ષ લીધો નથી, મારી બાજુ ક્યારેય રહ્યા નથી. આવી વાત જે છે ને એના પરથી એને અન્યાય થવાની વાત, આ એ તો એક કારણ છે, એક મુદ્દો છે, પણ એના સાથે પોતાની સાથે અન્યાય થયો છે અને મને ક્યારેય તમે ન્યાય અપાવવા માટે મારી સાથે રહ્યા નથી કે રહી નથી તું, વોટ એવર, એ બાબત પણ ખૂબ મોટી રીતે હવે બહાર આવતી જાય છે. ગ્રે ડિવોર્સનું બીજું સૌથી મોટું કારણ એ છે કે સેક્સ્યુઅલ ઇનકોમ્પિટન્સ. અમુક વર્ષ પછી જ્યારે પોસ્ટ મેનોપોઝલ અને પુરુષમાં પણ એ સ્થિતિ જ્યારે ઊભી થાય, એન્ડ્રોપોઝલ કન્ડિશન, તો એવા સંજોગોમાં એકબીજાના માઇન્ડસેટ જે છે સેક્સ્યુઅલિટી માટે તૈયાર હોતા નથી. હવે થાય છે એવું કે મોટી ઉંમરે પણ સેક્સનું એક સ્વરૂપ હોય છે, જુદું હોય છે. તો એ સ્વરૂપ જે યંગસ્ટર્સ કરતા જુદું હોય છે, પણ લોકો ઘણી બધી વખત પોતાના જૂના માઇન્ડસેટથી જ એને જોવા ટ્રાય કરતા હોય છે અને એ રીતે એકબીજા સાથે ફરિયાદો ચાલતી હોય છે. હવે આપણને નવાઈ લાગે કે મોટી ઉંમરે સેક્સની વાત જ ક્યાં આવે, પણ એવું નથી. અત્યારે એ વાત પણ ઘણી બધી જગ્યાએ એ અસ્તિત્વમાં હોય છે. અમે તો જોયું છે ક્લિનિકની અંદર કે 60 યર્સ તો બહુ યંગ એજ કહેવાય છે આ બધા માટે અત્યારે, કારણ કે એટલી બધી મેડિસિન્સ અવેલેબલ છે, એટલી બધી બીજી ટ્રીટમેન્ટ અવેલેબલ છે, એટલે લોકો ધીરે ધીરે કોસ્મેટોલોજીનો યુઝ કરીને, ધારો કે વજાઇનોપ્લાસ્ટી છે કે બીજી મેલમાં વાત કરીએ તો વાયગ્રા છે, આ બધાનો યુઝ કરીને એ લોકો એક નવી નવી આખી પોતાની સેક્સ્યુઅલ લાઈફ જીવવા માંગતા હોય છે. એની અંદર બીજા સામેવાળી વ્યક્તિ એડજસ્ટમેન્ટ કરી શકતી નથી અને એને એવું થાય છે કે આ વ્યક્તિ તો મારી સાથે છે જ નહીં. ઓફકોર્સ અમે સમજાવીએ છીએ કે માત્ર જાતીયતા એ લગ્ન જીવનના કેન્દ્રમાં ના હોય, બીજું ઘણું બધું હોય, પણ કેટલાક લોકો માટે આ પણ એક મુદ્દો હોય છે અને એ મુદ્દાના લીધે એ લોકોમાં લગ્ન બહારના સંબંધો ડેવલપ થાય છે અને એના લીધે મુશ્કેલી, ઝઘડા ને એ બધું ડેવલપ થાય છે. એટલે આ બધી જ બાબતો બાયોલોજીકલી, સાયકોલોજીકલી અને સોશિયલી એકબીજા સાથે ઇન્ટરકનેક્ટેડ છે. એની સાથે સાથે આજે આપણે જે વાત કરીએ છીએ ટ્રેન્ડની વાત, કે લોકોમાં એવું થાય છે કે હવે તો બધા આવું કરે છે, વાંધો નથી, એમ કરીને પોતે ટ્રેન્ડની સાથે એ જોડાઈ જાય છે. ઘણી બધી વખત એવું પણ જોવા મળે છે કે મોટી ઉંમરે બે વ્યક્તિઓ વચ્ચે કેટલાક બીજા માનસિક રોગોને કારણે, જેમ કે ઘણાને ભૂલી જવાની બીમારી થાય, ઘણાને ગુસ્સો આવતો હોય. હવે આ જે ડિમેન્શિયા છે એની અર્લી સ્ટેજમાં હોય ને ત્યારે કોઈ વ્યક્તિને અમુક વસ્તુઓ યાદ રહેતી નથી અને એને ખબર પણ નથી પડતી. બધા લોકો કોઈ સીધા ન્યુરોલોજીસ્ટ પાસે જઈને ડાયગ્નોસિસ નથી કરાવતા, પણ અમુક અમુક બાબતો એ ભૂલી જાય છે. તો તમને જાણીને નવાઈ લાગશે કે પોતાની અમુક ઇમ્પોર્ટન્ટ ડેટ સામેવાળી વ્યક્તિ ભૂલી ગઈ, એને કારણે અમુક વર્ષો પછી ઝઘડા ઉભા થાય છે કે આટલા વર્ષ તમને યાદ રહ્યું, હવે તમને યાદ નથી રહ્યું. એટલે આપણને અત્યારે એવું નવાઈ લાગે કે આવું કેવી રીતે હોય, પણ આ બધા જે છે નિમિત્ત કારણો હોય છે, એની પાછળ બીજા બધા જૂના કારણો બહુ બધા હોય છે. પણ જેમ કે ને કે એક ચિંગારી રૂપ, એક દિવાસળી જેવું કારણ આવે ને આખો બધે આગ ભભૂકી ઉઠે, એટલે સંબંધ જે છે બળીને રાખ થઈ જાય છે.
વાત છે. અને અત્યારે હાલ એમ કહેવાય ને કે ક્યાંક જે સંબંધની વાત હોય છે ને ત્યારે ક્યાંક સંબંધની કદર કરવાની પણ જે બાબત હોય છે એ પણ ક્યાંક અત્યારે તો જોવા મળતી નથી. સોનલબેન, તમે એક એડવોકેટ છો, સાથે સાથે એક સામાજિક કાર્યકર્તા પણ છો. તમે અને પ્રશાંતભાઈ અત્યારે તો જે રીતે સમાજમાં પણ ઘણી સારી એવી નામ અને પ્રતિષ્ઠા પણ અત્યારે તો મેળવો છો. સોનલબેન, જ્યારે આપણે સમાજની વાત આવે, પ્રતિષ્ઠાની વાત આવે અને એમાં પણ ક્યાંક એવી પણ બાબત જોવા મળતી હોય છે કે ભાઈ આટલા વર્ષે અત્યારે તો કેમ તમારે કરવાની ફરજ પડી, તો ત્યારે એ લોકો સામાજિક દ્રષ્ટિએ પણ અત્યારે કઈ રીતે જોતા હોય છે આ બધી જ બાબતોને?
ખૂબ જ ટેબુ હોય છે, બહુ ખરાબ રીતે જોતા હોય છે. અને બીજી વાત એવું કહી શકીએ કે ક્યારે પતિ કે પત્નીના છૂટાછેડા થાય અને મોટી ઉંમરે થાય એટલે એકબીજાને વગોવવાનું શરૂ કરી દે છે. જ્યારે લગ્ન કર્યા હતા એમના બાળકો છે, બધી જ વસ્તુઓ ભૂલી જતા હોય છે અને સામેવાળા વ્યક્તિનું જીવન દોયલું બની જતું હોય છે. હવે જે પ્રશાંતભાઈએ વાત કરી એમાં હું એક વાત એડ કરીશ કે પોસ્ટ મોનોપોઝની વાત કરીએ તો સ્ત્રીની જે સેક્સ્યુઅલ પોતાની જે એક્ટિવિટી હોય છે એ ઘટી જતી હોય છે અને પુરુષ એવું હોય છે કે એ કોન્સ્ટન્ટલી 60 વર્ષ, 65 વર્ષ, 70 વર્ષ સુધી પણ એ એક્ટિવ હોય છે. અને સ્ત્રીને આ સંબંધોમાં એવું કહેવાય કે 50-60 વર્ષ પછી ધાર્મિક બાજુ વળી ગયા હોય, એમને ના ગમતું હોય અને જ્યારે આ જબરજસ્તી થતી હોય ને એ વસ્તુના કારણે એટલી બધી પરિસ્થિતિ ખરાબ થતી હોય છે કે એ પોતે એમની સાથે રહેવા નથી માંગતા. અને કદાચ નવાઈ લાગશે કે એમના બાળકો પોતાના પિતાને મારે કે તમને ખબર નથી પડતી આ ઉંમરે ચાલી નથી શકતી ને તમે એની સાથે ડિમાન્ડ કરો છો. એટલે આવા ઝઘડા પણ હોય છે અને એના કારણે એવું કહેતા હોય છે કે આના કરતા તો છૂટાછેડા લઈ લેવા સારા. પરંતુ આ ઉંમરે ઘણા લોકો તમને એવું લાગશે કે કોર્ટના દરવાજે આવે એવું જરૂરી નથી, એ લોકો ઓલરેડી છૂટા થઈ ગયા હોય છે કે એમને અલગ મૂકી દે, તમે અહીંયા એકલા જ રહો, મારે નથી રહેવું, હું તો મારા મોટા છોકરા સાથે રહીશ, તમે એકલા એકલા રહો. અને અહીંયા એકલા, એને એકલા મૂકીને એ જે વિધુર છે અત્યારે હાલ એ બાનું એક્સપાયર થઈ ગયા, એ 75 વર્ષે એકલા રહી રહ્યા છે. પરંતુ મેક્સિમમ એવું કહી શકાય કે એ જે તે એરિયામાં રહેતા તે આખા એરિયામાં ખબર હતી કે આ દાદા સેક્સ માટે આંટીને ટોર્ચર કરે છે, અને એટલો ઝઘડો થાય કે રોજ રાત્રે એમની સાથે જબરજસ્તી કરીને બા બૂમો પાડતા હોય અને રડતા હોય. એટલે આ જે વસ્તુ છે એ સમજણ શક્તિ હોવી ખૂબ જરૂરી છે. એ ઉંમરે ભાન ભૂલી જવું અથવા તો ખાલી માત્ર ને માત્ર સેલ્ફ સેન્ટર્ડ થઈને પોતાની વાસનાની ભૂખ સંતોષવા માટેનું જે કૃત્ય કરવામાં આવે કે જ્યારે પોતે શારીરિક રીતે એબલ નથી. ઘણી વખત એવું પણ જોવા મળે છે કે કેટલા બધા, જેમ પ્રશાંતભાઈએ વાત કરીને, મારે રોજ રૂટીન હોય છે કે ઘરમાં કોઈ રસોઈવાળા બેન આવે છે, એમની સાથે કોઈ નથી, તો એમને પોતે જ એમને પત્નીની જેમ પત્નીની સામે જ કહી દીધું કે આમની સાથે મારા આ સંબંધ છે ને આ રહેશે અને આજ મારા બીજા પત્ની જેવા છે, એમના ઘરનો બધો ખર્ચો એમના છોકરાને. એટલે આવા પણ ઝઘડા થતા હોય છે. એક કાકા મરી ગયા તો એમને મિલકતનો અમુક 20% પોર્શન એમના નામે લખ્યો હતો, તો એના માટે પછી મિલકત સંબંધી ઝઘડા થઈ ગયા કે ભાઈ તું તો 20 વર્ષથી મારી સાથે શારીરિક સંબંધમાં જ નથી, જે હતી એ જ હતી, તો મારે એના નામે કંઈક તો કરવું પડે ને. એટલે આવી પરિસ્થિતિ ના ઝઘડા અત્યારે હાલમાં પણ નામદાર કોર્ટમાં ચાલી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકો પહેલા બે વ્યક્તિઓની સમજણ, બે વ્યક્તિઓ સાથે રહે છે, લગ્ન કરે છે, બધા 7 ફેરાના ખાલી બધા સોગંદ લેવા છે, પરંતુ જયારે એમની બીમારી હોય, તકલીફ હોય, ત્યારે એકબીજાને સપોર્ટ કરવાનું ભૂલી જાય છે. પરંતુ માત્ર ને માત્ર એ લોકો સેલ્ફિશ બનીને, અને અત્યારે નવાઈ લાગશે, લોકો ખબર નહીં કેમ સેક્સને પહેલો પ્રાયોરિટી પર આપી દે છે. મારું પર્સનલ લાઈફ શું, મારી પર્સનલ લાઈફ શું, મારી સેક્સ્યુઅલ લાઈફનું શું, અને મેક્સિમમ ઝઘડા આના લીધે છે. એક્સ્ટ્રા મેરિટલ અફેર ગણો તો પણ એનું એ જ કારણ છે, કારણ કે જે સ્ત્રી હોય બાળકોને પિકઅપ, ડ્રોપઅપ, એ લોકોના ટાઈમિંગ, હસબન્ડના ટાઈમિંગ, એ એટલી ટાયર્ડ થઈ જતી હોય છે કે રાત્રે એ પડે એવી સૂઈ જતી હોય છે. પુરુષને રાત્રે સ્ત્રી સાથે સંબંધ બાંધવા હોય અને એ અવેલેબિલિટી નથી હોતી, એટલે કામકાજના સ્થળે અન્ય મહિલાઓ સાથે એ પોતે એક્સ્ટ્રા મેરિટલ અફેર શરૂઆત થાય છે અને એ આગળ વધતું જ રહે છે. અને માં પણ એવી હોય છે, આ પણ એક નવો વિષય છે કે પોતે પોતાના બાળકોને સાથે સુવાડવા અને મોટા થઈ ગયા પછી પણ એમને એકલા નહીં સુવાડવા, આના કારણે પણ શારીરિક જરૂરિયાતો એકબીજાની નથી સંતોષાતી અને એના કારણે પણ ઘણા ઝઘડા થતા હોય છે કે છોકરો 14 વર્ષનો થઈ ગયો, હવે તો અલગ સુવાડો, તો નહીંતર કેવી રીતે આપણે આપણી લાઈફ કેવી રીતે જીવીશું. એટલે આવા પણ ઝઘડાના કારણે ડિવોર્સ થતા હોય છે કે તારે માત્ર ને માત્ર તારો મારો દીકરો વધારે છે, તમારું ઇમ્પોર્ટન્સ નથી. એટલે બહુ બધા પ્રશ્નો છે યજ્ઞ લાઈફ જોડે રહેતામાં, નાની નાની વસ્તુઓમાં હસબન્ડ.
સોનલબેન, એમ કહે કે અત્યારે સંબંધોને અત્યારે સમય આપવાનું પણ બંધ કરી દેવામાં આવ્યું છે તેમ?
100% કોઈ સારું બોલે ને ગમે છે. તમે કદાચ બહુ સારું સારું બોલો ને તો તમને જે વ્યક્તિ તમારું સાંભળે એ ગમે. અત્યારે એવું કહી શકાય કે સારો બોયફ્રેન્ડ ને સારો પતિ શું? તો જે બોલતો ના હોય, પત્ની જે કે એમાં હા હા કરે અને વાત કરે એ સારો પતિ. એટલે આ પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિમાં જો અગર તમે સમય આપો છો અને એકબીજાને સાંભળો છો તો પછી ડિવોર્સ થવાનો કોઈ પ્રશ્ન આવતો જ નથી અને ક્યારે થશે જ નહીં. પરંતુ સાંભળવું જ નથી અને કોઈને એકબીજાને માઠું, એકબીજાને કડવું બોલતા, એકદમ ગંદી રીતે બોલતા થઈ જાય છે અને એના કારણે કડવાશ એટલી બધી વધતી જતી હોય છે કે એના કારણે પ્રોબ્લેમ થાય છે.
સાચી વાત છે. અને પ્રશાંતભાઈ, આ બાબતને લઈને આપ પણ શું કહેશો? કારણ કે આપણે ખબર આજથી થોડાક દિવસ પહેલા આપણે એક ડિબેટ કરી હતી જેમાં યુવાઓમાં અત્યારે તો બ્રેકઅપનું જે પ્રમાણ વધ્યું છે, પેનિક એટેક્સ અત્યારે તેના કારણે પણ તેઓને આવી રહ્યા છે. અને બીજી એક એવી બાબત આવી કે જેમાં અત્યારે તો ગ્રે ડિવોર્સ પણ સામે આવી રહ્યા છે. એટલે ક્યાંક જે સમય આપવાની બાબત છે, વાત કરવાની જે અત્યારે તો બાબત છે, એ અત્યારે ભૂલાઈ ગઈ હોય ને તેવી પરિસ્થિતિ અત્યારે તો જોવા મળી રહી છે.
એવું થાય છે કે બંને જણ એકબીજાને બરાબર ઓળખતા હોય છે, બંને જણ એકબીજા સાથે બધી વાત કરી ચૂક્યા હોય છે. એટલે ઘણી બધી વખત કેટલાક લોકોને એવું થાય છે કે હવે હું નવી વાત શું કરું તારી સાથે, તને તો ખબર જ છે. અમે ઘણી વાર કહીએ કે ભાઈ તમે એવું નથી કે મોટી ઉંમરે એકબીજાને આઈ લવ you ના કહેવાય, કહી શકો. કે સાહેબ હવે ખબર જ છે ને, શું કહેવાનું. એટલે આ પ્રકારની જે વાત છે ને એ અમારી સામે બહુ આવતી હોય છે. બીજું એ છે કે એક મારે મુદ્દો જે આગળ કહેવો તો મિસ થઈ ગયો, અત્યારે કહું છું, એ છે કે ઇન્ડિવિજ્યુઅલિસ્ટિક અપ્રોચ જે પાશ્ચાત્ય દેશોમાં ખૂબ વધી રહ્યો છે એ હવે ભારતમાં પણ બહુ બહુ ઝડપથી આવી રહ્યો છે. એનો અર્થ એવો થયો કે મારી બધું જ વાત, મારું પોતાનું સૌથી પહેલા, સહિયારી કોઈ વાત ના કરો. એટલે જે ઇન્ડિવિજ્યુઅલ પોતાની હેલ્થ, પોતાની હેલ્થ હોય એમાં પોતાની ફિઝિકલ હેલ્થ અને મેન્ટલ હેલ્થ, આ બંને બહુ વધારે પડતું એનું ઇમ્પોર્ટન્સ છે. ભલે તમે ફેમિલીમાં રહેતા હો તો પણ આ વસ્તુ બહુ વધારે પડતી આગળ આવી રહી છે. એટલે અમે એ પણ જોયું છે કે ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ તમે ગમે તે કરો પણ મારી માનસિક શાંતિનું શું? તમે એમ કહો છો કે ભાઈ હું ફિઝિકલ ફિટનેસ માટે આમ કરું તેમ કરું, એના માટે પણ ઝઘડા થાય છે ઘણીવાર કે ભાઈ મને મારો ટાઈમ જોઈએ, મારી સ્પેસ જોઈએ, હવે તમે મને મારી સાથે માથાકૂટ ના કરો, હું જે કરું એ બરાબર છે અને મારા માટે છે. એવી જ રીતે મારી માનસિક સ્પેસમાં તમે દાખલ ના થાઓ. આ પણ એક બાબત હવે નવેસરથી અત્યારના જે અર્બન લોકોની અંદર ખાસ કરીને આ બહુ આવી રહી છે કે આ મારી માનસિક સ્પેસ છે, એમાં તારો અધિકાર નથી આવવાનો. અને એના કારણે એક અંતર, એક ડ્રાયનેસ ખૂબ વધતા જાય છે. બીજું કે આવી બધી જે વાત બીજા કે ત્રીજા લોકો જે વાત કરી સોનલબેને કે જે પ્રવેશે છે લગ્નની અંદર, એ બહુ જ સાચી વાત છે. કારણ કે લગભગ એવું થાય છે કે અહીંયાથી જો એક જણ નિરાશ થઈને લગ્નમાં બેઠું છે તો કોઈ ત્રીજી વ્યક્તિ કે પણ ત્યાં આગળ નિરાશ થઈને બેઠી છે, એટલે બે નિરાશ ભેગા થાય છે અને એ પછી આ તંત્ર ચાલ્યા કરે છે. એટલે મારે અહીંયા એ પણ કહેવું છે કે આ એક બદલાતા સમાજનું એક પાસું છે, પણ લોકોમાં ડેફિનેટલી એકબીજાની નેગેટિવિટીને કે એકબીજાના માઇનસ પોઈન્ટને સ્વીકારવાની અને એની સાથે રહેવાની વૃત્તિ ઘટતી જાય છે. આ બહુ જ મોટું ફેક્ટ છે. એટલે જ્યારે પણ અમે ટ્રીટમેન્ટ માટે આ લોકો આવતા હોય ત્યારે ચોક્કસપણે એ બંને જણાને ઇન્ડિવિજ્યુઅલ કાઉન્સેલિંગ અને જોઈન્ટ કાઉન્સેલિંગ આ બંને કરીએ છીએ. અને ઘણી બધી વખત કેટલાક માનસિક હિડન એવી સમસ્યાઓ હોય છે કે રોગો હોય છે જેને એમને પણ ખબર હોતી નથી. ઘણી બધી વખત એવી ક્યારેક સમસ્યા હોય છે કે વહેમ શંકા થયા કરે. હવે વહેમ શંકા થયા ઝીણી ઝીણી ચાલતી જાય વર્ષોથી અને એમને ખબર જ ના હોય કે આ જે છે એક પ્રકારનો માનસિક રોગ છે અને એની ટ્રીટમેન્ટ શક્ય છે. એટલે એની ટ્રીટમેન્ટ કરે ને પછી પેલો વિશ્વાસ પાછો આવી જાય અને ધીરે ધીરે બધું ગાડું બરાબર ચાલે. તો એ કારણ કે ઘણી વખત એ લોકો અવેર નથી હોતા કે ભાઈ આનું તો વર્તન જ આવું છે. હવે કેટલાકને એવું થાય કે સતત તું મારી પર શંકા કરે છે તો ચાલ હું એક દિવસ તને કરીને બતાવું, એમ કરીને એ લોકો લગ્ન બહાર જાય છે સંબંધ બાંધવા માટે. એટલે આ પણ એક બહુ મોટું મોટું આયરની છે કે રિલેશનશીપ જે છે એની અંદર જે વર્ષો પહેલા આપણે ત્યાં જે હતું કે ભાઈ એક સહિયારું, એક આપણું, મારું તારું નહીં આપણું, એ ભાવના જે હતી એ ધીરે ધીરે હવે ઓછી થતી જાય છે. પણ હું એવું માનું છું કે આપણાની ભાવના સમજણને ફિલ્ટર કરવાથી, સમજણને વધારે સ્પષ્ટ કરવાથી, એકબીજાની સાથે કેમ મળ્યા હતા પહેલા એ બાબતને ઉજાગર કરવાથી, એ એક ખરેખર સેલ્ફલેસ લવને પહેલા પ્રાધાન્ય આપવાથી, બંને જણા જોડે હોય તો એનું મૂલ્ય કેટલું, સામાજિક મૂલ્ય, એનું નૈતિક મૂલ્ય અને એની અસરો પછીની પેઢીમાં કેટલી થાય, આ બધું જો લોકો સમજે તો ચોક્કસપણે આવા ડિવોર્સ જે છે એ અટકે. પણ એવું જરૂરી નથી કે આવા ડિવોર્સને અટકાવવા જ જોઈએ. હું તો મેં ઘણા બધા એવું પણ જોયું છે કે ઘણી વખત ટોક્સિક રિલેશનશીપ વર્ષો સુધી ચાલતી હોય છે. એમાં જેમ આગળ વાત થઈ તે પ્રમાણે એક વ્યક્તિ બીજી વ્યક્તિને મારતી હોય છે લગ્નની અંદર વર્ષો સુધી, પછી એને એવું થાય કે હવે બહુ થયું, હવે મારે એમાંથી છૂટી જવું છે. કદાચ શારીરિક રીતે ના મારતા હોય તો એ માનસિક રીતે મારતા હોય છે, તો આનાથી એને મુક્ત થવું હોય છે અને એટલા માટે હવે હિંમત આવે છે, હિંમત ખુલે છે કે ભાઈ હું ભલે ઓછા પૈસા સાથે રહીશ પણ હું શાંતિથી મારે રહેવું છે, ભલે મારે સંબંધનું ટેગ મારી સાથે નથી જોઈતું પણ મારે શાંતિથી રહેવું છે અને મારે કદાચ કોઈની સાથે નથી રહેવું પણ મારે તો તારી સાથે તો નથી જ રહેવું. આ પણ એક માન્યતા કેટલાક લોકોની અંદર હોય છે. Maybe sometimes it is good for them, પણ આપણા સમાજની આખી તાસીર અને સમાજની આખું જે ગૂંથણી જોતા એવું લાગે છે કે આ એક બદલાતા સમાજની તાસીર છે અને કદાચ વધુ પડતો વ્યક્તિલક્ષી જે એક વૃત્તિ છે એનું આ એક આ એનું પરિણામ છે, અથવા તો એનું આપણે જોઈ શકીએ છીએ કે દરેક વ્યક્તિમાં, not only in marriage, પણ તમે ઓવરઓલ જોશો તો દરેક વ્યક્તિમાં આ જોવા મળે છે.
સોનલબેન, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન. સમાજની તાસીરની તો અત્યારે તો વાત કરી, ક્યાંક અત્યારે એ બાબત ચર્ચાતી નથી. પહેલાં બહુ ચર્ચાતી હતી કે ના, સમાજ શું કહેશે, લોકો શું કહેશે, પરંતુ આજે એવું છે કે ના, પહેલાં હું મારું પોતાનું વિચારું પછી સમાજનું, કેમ કે અત્યારે પર્સનલ સ્પેસ એ બહુ જ જરૂરી જોવા મળી રહ્યું છે. શું કહેશો સોનલબેન?
હોવી જોઈએ યજ્ઞ, અને ખાસ કરીને સોશિયલ મીડિયાએ પણ એટલું બધી અવેરનેસ કરી નાખી છે, પર્સનલ સ્પેસ, પર્સનલ સ્પેસ, એટલે ક્યાંક ઘણી વખત તો નાની વાત નાની વાત બધા ઘરને આગળ વધારવું, એમાં મા બાપ બંને બાળકોને મોટા કરતા હોય, બધા જ કોમ્પ્રોમાઇઝ કરતા હોય, એને આગળ લઈ જવાની વાત હોય છે. પરંતુ અત્યારે અને બધા જ એમાં સેક્રિફાઈસીસ કરતા હોય છે, એવું નથી કે કોઈ એક જ વ્યક્તિ કરે છે. એક વ્યક્તિ કમાતું હોય, એક ઘર સાચવતું હોય, બધાનો સહિયારો પ્રયાસ હોય છે બાળકોને મોટા કરવા, એમની જીવનને સેટલ કરવા, આગળ કરવા. પરંતુ હવે એવું થઈ ગયું કે ભાઈ મારી પર્સનલ સ્પેસ છે એને હું ઇમ્પોર્ટન્સ આપીશ, તમે જે કહો છો એને નહીં માની. એટલે આના કારણે ક્યાંક ઘણી વખત ઉદ્ધતાઈ પણ જોવા મળતી હોય છે. ઘણી વખત પુરુષ એવો હોય છે તો એના જીમ, એનું ખાવા પીવાનું, એનું રૂટીન, એને જાણે મેડ હોય એમ વાઈફ રાતે એને ફિઝિકલ રિલેશનશીપ જોઈએ, બધું સેટલ હોય. જ્યારે સ્ત્રી હોય એને ઘરનું કામ પણ કરવાનું, બધું જ કરવાનું, બાળકો સાચવવાના અને એક મેડની જેમ રહેવાનું, પણ એનું માન અને સન્માન ન મળે અને એ પુરુષને બહાર એક્સ્ટ્રા મેરિટલ અફેર પણ હોય. ક્યારે ઘણી એવી સ્ત્રીઓ હોય છે કે બાળકને કે ભાઈ તું સંભાળ, મારથી રાત્રે નહીં જગાય, હું આખો દિવસ કામ કરું છું, રાત્રે તારે જાગવાનું, ભલે તું નોકરી કરીને આવે, મારો જીમનો ટાઈમ છે, મારે ક્યાંક જવું હોય, મારે મારી ફ્રેન્ડ્સ જોડે કીટી પાર્ટીમાં જવું હોય. એટલે અત્યારે એવું થઈ ગયું યજ્ઞ, બંને પક્ષે વાંક છે. ખાલી માત્ર એવું નથી કે પુરુષો, અત્યારે સ્ત્રીઓના પણ એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ કદાચ માઝા મૂકી છે એવી પરિસ્થિતિ છે. એટલા મોટા પાયે પુરુષો સાથે ચીટિંગ થઈ રહ્યું છે અને બહુ મોટા પાયે, કારણ કે હંમેશા વિશ્વાસ કરીને લગ્ન કરેલા હોય છે. પુરુષો જેમ વિશ્વાસઘાત કરે છે એમ સ્ત્રીઓ પણ વિશ્વાસઘાત કરે છે. અને એ આપણને શરમ આવે કે આમાં બાળકોનું શું? અને કદાચ મારી પાસે એટલી ખરાબ પરિસ્થિતિ હોય છે કે બાળકો જેમ પેલી મીઠાઈની જેમ વહેંચવાની હોય ને, મોટો તું રાખ, નાનો મને આપી દે, વાત પૂરી કરી દઈએ, આવી પરિસ્થિતિ છે. આમાં બાળકોનું બાળપણ પોતાના ભાઈથી, પોતાના મા બાપ સાથેથી સાવ નંદવાઈ જાય છે અને એ પોતે અલગ જ એની માનસિકતા હોય છે. લોકો એટલા બુદ્ધિવાળા નથી હોતા કે કોઈ કાઉન્સિલર પાસે જઈએ, કોઈ સાયકોલોજીસ્ટ પાસે જઈએ કે બાળકનું કાઉન્સેલિંગ કરાવવું પડે કે સડનલી એની માથી છૂટો પડ્યો છે અથવા એના ભાઈથી છૂટો પડ્યો છે કે એની બહેનથી, તો એ કશું જ નથી કરાવતા અને તરત જ એકબીજાને હેટ કરવાની શરૂઆત કરી દે, એવો જ હતો. એટલે આ જે છે યજ્ઞ એ બિલકુલ અયોગ્ય છે અને જૂની જે પદ્ધતિ હતી એ લાવવી જરૂરી છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. તેની સાથે પ્રશાંતભાઈ, સોનલબેન, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે મોટી ઉંમરે અત્યારે હાલ તો જે છૂટાછેડાનું પ્રમાણ અત્યારે તો જે સતત વધ્યું છે, હવે આગામી સમયમાં હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તે તો આવનારો સમય જ બતાવશે. પણ એક બાબત એ કે સંબંધોને અત્યારે તો સમય આપવો એ બહુ જરૂરી છે, વાત કરી લેવી એ પણ બહુ જરૂરી છે, કારણ કે વાત કરશો ને તો દરેક બાબતનું નિરાકરણ પણ આવશે. તેની સાથે આજના ટુ the point કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.